બોટાદની સબજેલમાંથી ફરાર થયેલ આરોપી ઝડપાયો. ગઢડા તાલુકાના ઢસા ગામના પોક્સોના ગુના સબબ છેલ્લા 2 મહિનાથી મહેશ ઉર્ફે મતો બોટાદ સબજેલમાં હતો. આરોપી બોટાદ સબજેલમાંથી ગઈ 7 તારીખે જેલની દિવાલ કૂદીને ફરાર થયો હતો. આ આરોપી બોટાદ સબજેલમાંથી ફરાર થતા પોલીસ તેની શોધખોળ કરી રહી હતી અને આજુબાજુના પોલીસ સ્ટેશનમાં આ બાબતે જાણ પણ કરેલી હતી. ત્યારે આરોપીને અમરેલી પે રોલ ફ્લો પોલીસ દ્વારા ઝડપી પાડી તેને બોટાદ પોલીસને સોંપવામાં આવેલ છે. હાલ બોટાદ પોલીસ આરોપીની પૂછપરછ કરી વધુ તપાસ ચલાવી રહી છે. Rajesh Shah, R news, Botad.
સાહેબ, બોટાદ સબ જેલમાંથી ગઈ 7 તારીખે એક પોક્સોનો આરોપી કંઈક નાસી ગયો હતો દિવાલ કૂદીને અને પકડાણો છે, તો એની શું હકીકત છે સાહેબ?
જે પોક્સોના ગુનાનો આરોપી છે મતો ઉર્ફે મહેશભાઈ ધોળકિયા, 21 વર્ષની ઉંમર છે અને લીલિયાનો રહેવાસી છે, જે ઢસા પોલીસ સ્ટેશનના ગુનામાં પોક્સો અંગેના ગઈ 28/7થી જેલમાં હતો અને ગઈ 8/11/2024ના વહેલી સવારના બોટાદ સબ જેલમાંથી પોતે ટોયલેટ માટે જવું છે એવું બહાનું કાઢી અને બહાર નીકળીને પછી પોલીસની નજર ચૂકવી અને ત્યાંથી દિવાલ પાછળથી કૂદીને નાસી ગયો હતો. જે અંગે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા તુરત જ તપાસ શરૂ કરવામાં આવેલ. આસપાસના તમામ બોર્ડર ઉપરના પોલીસ સ્ટેશન અને જિલ્લાઓને આ આરોપીની તપાસમાં રહેવા માટે જાણ કરવામાં આવેલ અને ગઈકાલના અમરેલી જિલ્લા પોલીસને આ આરોપી છે એ બાજુનો વતની હોય એમને હકીકત મળી હતી, જેથી આ મતો ઉર્ફે મહેશ ધોળકિયાને અટક કરી અને બોટાદ જિલ્લા પોલીસને સોંપ્યો છે. હાલ એના વિરુદ્ધ દાખલ થયેલ બીએનએસની કલમ 262 મુજબનો જે ગુનો છે એના કામે ગઈકાલે અટક કર્યો છે. આગળની વધુ તપાસ હાલ ચાલુમાં છે.